તો ફેમિલી જો ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ, કારણ કે બહુ દુખતું હતું, રહેવાય એવું નહોતું, એટલે જો બુલેટ લઈને નીકળી ગયા છે. જો આ દવા છે તો વાંધો નહીં, જો જોરથી નથી બોલતો છોકરો શરમાય છે, વાંધો નહીં ફેમિલી, તમે સપોર્ટ કરી લેજો, અમે થંબનેલ માટે ફોટો પડીને પછી નીકળીએ. તો ફેમિલી જો અત્યારે તો સોમવારે, તો આજે આપણે સવારના આજે આવ્યા નહોતા લોટેશ્વર મહાદેવ દર્શન કરવા માટે, તો અત્યારે સ્પેશિયલ location માટે આવું વાતાવરણ હોય એટલે reel shoot. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા છે ફેમિલી? પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે 1:30 ને આપણે તમને બતાવું તમને કે જો અત્યારે અહીં કામ શરૂ હતું એ તો આ ભૂંગળા ને ભૂંગળા નાખી દીધા સાઈડમાં, અહીંયા સાઈડમાં નાખવાના હતા એ નાખી દીધા છે. અને જો તૈયાર થઈ ગયા છે રેડી. જો તમને જ્યાં સાઈડમાં જો શીપરા ઓલા નાખવાના હતા ને, જો ઢાંકી દીધા બધા. આ ઈટું બીટું જો કેટલી બધી વેવાઈ ગઈ, બધી ઈટું બધી માથે વહી ગઈ છે. એ તો હું તમને પછી બતાવીશ આગળના બ્લોગમાં. તો ફેમિલી જો આ પિંજરા બનાવેલા છે ને, આ જે કુંડીઓ કરેલી છે ને એના પિંજરા છે, તો અહીંયા ઢાંકવાના છે પિંજરા, એના બનાવેલા છે આ પિંજરા. અને અહીંયા બધું કામ અત્યારે આટલું પીડ્યું છે, એ બધું બાકી છે હજી, પણ શું કહેવાય નિરાંતે નિરાંતે ટાઈમ લઈને એવી રીતે થાય છે. અને જો મસ્તીની વરાપ છે સારી. અને જો આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. તો મેં કીધું કંઈ નહીં ફેમિલી, દવા લીધી હતી પણ કંઈ ફેર પડ્યો નથી, તો પાછું દવાખાને જવું છે, તો બહાર બુલેટ પડ્યું છે, તો આપણે પાછા દવા લઈ આવીએ, કંઈક ફેર કરાવી આવીએ. તો ફેમિલી જમી લીધું છે ને, હું કહું દવા કંઈ અસર નથી કરી, બહુ એટલે બહુ ગળામાં ખોજી ગયો છે અને એનો કાકડો આવે ને એ દુખી ગયો અંદર, શું કહેવાય બહુ દુખે છે, મતલબ મેં એવું કહે ને બહુ એટલે બહુ એવું છે. તો બુલેટ બહાર પડ્યું છે, આમ મેં બહાર રાખ્યું હતું, મેં કીધું દવાખાને જવું છે બતાવવા એટલે, અને પછી આપણે જવું અંદર ધાબા ઉપર. તો એ પહેલાં ફેમિલી જો સાઈડમાં પડ્યું છે, મેં કીધું કે દવા લેવા જાવી છે દુકાને, તો દુકાનેથી આવ્યો હતો. તો હવે પહેલાં દવાખાને જાય છે, તો ફટાફટ જાય, પછી ફટાફટ દવાખાને આવતા રહી. તો ફેમિલી જો ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ, કારણ કે બહુ દુખતું હતું, રહેવાય એવું નહોતું, એટલે જો બુલેટ લઈને નીકળી ગયા છે. જો આ દવા છે, આ દવા હું કહું પાછી લેતો જાઉં, કદાચ માગશે તો. એણે કીધું હતું કે દવા લઈને આવજો ને, તો એ છતાંય હું કહું લેતો જાઉં, તો એમાં દવા છે બતાવી દઈએ, કેમ કે હજી બહુ દુખે છે કે રહેવાતું નથી એવું છે. તો જો સામું દેખાય એ ગામ છે ને, આપણે ભોગો આવી ગયા છે ફેમિલી. તો કાંઈ નહીં, બન્યા રહેજો આપણા બ્લોગમાં.
તો ફેમિલી જો દવાખાને આવી ગયા છીએ ને બેઠા છીએ વારામાં. જો સાહેબ અંદર ગયા છે, મને કે તમે બેસો ઘડીક, હું આવું. મેં કીધું કાંઈ વાંધો નહીં, મને સાહેબ આવો, ગળું બહુ દુખે છે, પછી મારે જવું છે. તે કે વાંધો નહીં. મેં કીધું કે તો ઘડીક બેઠું. તો આ બોટલ લાવ્યો છું, આ દવા બતાવવાની છે. તો કાંઈ નહીં, હવે જો બહુ ગળામાં બહુ દુખે છે અંદરથી, કંઈ વાંધો નહીં, હવે નીકળીએ, થોડી વાર રહીને દવા લઈ લઈ પહેલાં, પછી જઈએ.
તો ફેમિલી જો ડાયરેક્ટ દવાના ખાનેથી ડાયરેક્ટ આવી ગયો છું દુકાને, અને બુલેટ જો મૂકી દીધું છું અને લોક ખોલો જ છે હજી, અને ડાયરેક્ટ દવા લઈને દવા મૂકીને આવ્યો છું. અને હવે અંદર આવી અને થોડું ઘણું કામ કરીએ ફેમિલી. તો અત્યારે તો અંધારું છે, બધા લાઇટ બાઇટ બંધ કરી એટલે. તો કાંઈ નહીં ફેમિલી, બને રહેજો બ્લોગમાં. મારે છે હજી જાજુ ખરું કામ ને હજી કંઈક ચક્કર ચડે છે તો ઘડીક બેહવું છે પહેલાં, પછી કામ કરશું. તો ફેમિલી જો 4 વાગી ગયા હતા તો ઘરે આવી ગયો, બુલેટ મૂકી દીધું સાઈડમાં. અને જો અહીં જો હોય મારીથી બતાવે તમને, જો હોય જેવું નિશાન છે બધે તમને. બાટલો ચડાવવાનો હતો એટલે લોહી લીધું હતું એમાંથી, એટલે હોય મારી છે. અને જો બુલેટ મૂકી સાઈડમાં આવે. લોક ખરાબ થઈ ગયું લાગે છે. નહીં, રેડી જ છે. તો ફેમિલી જઈએ હવે ઘરે અને ચા કોફી પાણી પી લઈ અને પછી જઈ દુકાને. જોવા ઉપર ભરી દીધું છે જો હજી ઓલી સાઈડમાં પણ એ તમને બતાવીશ ઉપર જઈને, અત્યારે નથી જવું. સામેથી રાખો હાલો આવે છે ને આપણે પછી જવું છે મંદિરે લોટેશ્વર દર્શન કરવા માટે. તો પહેલાં ઘરે જઈ મોટું મોટું ધોઈ ફ્રેશ થઈ ચા પાણી કોફી પી પછી જઈ. ક્યાં રાકા, ક્યાં ઉપડ્યો? ક્યાં જા, ક્યાં છે પવન? લોટેશ્વર નથી જવું તમારે? લોટેશ્વર નથી જવું? હા એમ. હાલો તો લોટેર જઈ દર્શન કરીએ ભોળાથી, પેલા ઘરે જઈ પછી જઈ લોટેશ્વર. તો ફેમિલી જો અત્યારે તો સોમવારે, તો આજે આપણે સવારના આજે આવ્યા નહોતા લોટેશ્વર મહાદેવ દર્શન કરવા માટે.
तो चलिए शुरू करते हैं।
તો અત્યારે સ્પેશિયલ location માટે આવું વાતાવરણ હોય એટલે reel shoot કરવા માટે આવ્યા હતા ને બ્લોગ બનાવી દે, બે કામ થઈ જાય. કેમ વિકા, ક્યાં આવી ગયો?
હા, ચશ્મા પહેરતો હતો.
લે ચશ્મા બસમા ચડાવી તો પણ પાછા આમ સિંગમ બની ગયો પણ. તો જો આવી રીતના અમારે અહીંયા આવા આવા ડુંગરા છે, મજા આવે એવું છે. હાલો તો આપણે જઈએ નીચે અને આપણે જો ઉપર location દેખાય સામે અહીંયા વ્યૂ જવાનું છે ફોટા પાડવા. કેમ અહીંયા કે ગુનો હતો ને? એટલે ક્યાં છે?
એમ છે ખોડિયાર ઓલા પણ.
ક્યાં ઓલું ઝાડ દેખાય અહીંયા?
હા,
તો ફેમિલી ઓલો પણ ગુનો છે, એમાં કંઈક થયેલું છે ને કાંઈ એકવાર?
એક ભાઈ મરી ગયા હતા નવાની.
હા, ઘણા ટાઈમ પહેલા એક કિસ્સો એક બનાવ બની ગયેલો છે એનો. એટલે જોજો ઝાડી નાલજી આમાં બૂટ બગડે ને એ બાટે અહીં લઈ આવેલા હતા, ઓલી બાજુમાં અહીંથી પલળવા ખોટે ખોટા અહીંયા હાલવા આવ્યા. એટલે આમથી હાલવાનું હતું. એ ફેમિલી જો ગળામાં હજી દુખે છે, દવા લીધી પણ કંઈ હજી અસર નથી કરતું, પણ તોય બોલાતો નથી, પણ બ્લોગ તો બનાવવો પડે એવું છે. જો ડુંગરા ચડતા જાય જાણે એમ લાગે કે આફ્રિકાના જંગલમાં આવ્યા. અહીંથી તો ડુંગરા કેટલા ઊંચા જો અમારા ભાઈ, જો વાહ, ત્યાં ઉપર મસ્ત લોક તારો view's મસ્ત આવે, રેવા દે reel બનાવી દે એક મસ્તીની. પેલા હું ઉપર વી આવું કેમ. હવે આ ડુંગરા છે મસ્તીના, તમે આવો અમારા location કાંઈ ઘટે નહીં એવું. અને અત્યારે વાગ્યા છે 6, એટલે શું કે વાતાવરણ પણ સારું થઈ જાય ને મજા આવે. કેમ થાકી ગયો?
હા, તો શું છે આમાં?
થાકે એટલે હું છે, મારે દવા શરૂ થાય, તને થોડી કઈ વાંધો છે. જો અહીંથી મસ્ત લાગે જો, વાહ. હવે ફેમિલી કેવું મતલબ કેવું લુક આવે સમજો, કેવું મસ્ત આવે. આપણે એવી રીતે reel બનાવવાની છે. હવે આપણે વિવેકભાઈને કેમેરામેનને લાવ્યા છે તો એને દઈ દેવાનો છે ફોન હાથમાં અને આપણે વ્યૂ જવાનું છે location ઉપર. જો મસ્ત પાણી વળે, ઝરણું વહે છે સારું મસ્તીનું અને મજા આવે એવું છે વાતાવરણ. કેમ તો હાલો reel બિલ બનાવી લઈએ ને હવે.
હા, હેલો,
ફેમિલીમાં 2-3 reel shoot કરી લઈએ. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 6:30 અને અમારું રીલનું કામ પૂરું થઈ ગયું ને અહીંયા તમારા ઘણા ખરા મિત્રો ભેગા થયા. જો આપણે વાહ, જો હાય કરે હાય, હાથ ઊંચો કર હા એમ. જો કેટલા બધા મિત્રો મળી ગયા અમને બધા. અમે બધા reel shoot કરીને બહુ મોજ કરી. કેમ એલા મજા આવી ગઈ ને? હા તો વાંધો નહીં.
પડે જાય.
ક્યાં એલા ન્યા જો જે એલા પાડતો નહીં લા ભાઈ, ક્યાં હાલવા જા?
આમ હાલ્યા
આમ ફરી ફરીને હાલવાનું છે. તો ફેમિલી હવે મજા આવી ગઈ ને હવે જવું છે દુકાને ને ક્યારે ઘરના ફોન આવે છે તો થંબલાઈન માટે ફોટો પડે. એટલે ઉભો રહ્યો, એ થંબલાઈન માટે ફોટો પડવાનો છે, ઉભો રહ્યો ઉભો રહ્યો. અહીંયા બેસીને હવે થંબલાઈનનો ફોટો પડી લી ફેમિલી અને પછી નીકળી દુકાને, એટલે સોરી દુકાને બોલાતું નથી, આ ગળામાં દવા શરૂ છે ને એટલે. અને વાગી ગયા છે 6:30. તો ફેમિલી બ્લોગ પણ પૂરો કરવાનો છે, તો આપણે ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરતા રહેજો. હજી તો વાર છે, હજી બુલેટ આમ પડ્યું છે, લઈને જાઉં પછી દુકાને જાઉં અને પછી દુકાને જઈને એવું લાગે તો બ્લોગ પૂરો કરશું. હા જો અમારા બધા મિત્રો જો થંબલાઈનમાં ફોટા પાડવાની લે હે તો વાંધો નહીં, પાડવાના. આમ કેમ મજા આવી કે reel બિન ઉતારવાની મજા આવે કે વિડીયો ઉતારવાની? તો વાંધો નહીં, જો જોરથી નથી બોલતો છોકરો શરમાય છે.
બોલ થોડુંક.
વાંધો નહીં ફેમિલી, તમે સપોર્ટ કરી લેજો, અમે થંબલાઈન માટે ફોટો પાડીને પછી.